ખાતે રહેતા અને મોલમાં ડાયમંડ મશીન રિપેરિંગનું કામ કરતા મૂળ બિહારના યુવાને પૈસા ડબલ કરવા જતા 5 લાખ રૂપિયા ગુમાવ્યા. યુવકને SURAT લાવવામાં આવ્યો હોય, જોકે આ મામલો મહિધરપુરા પોલીસ મથકે પહોંચી ગયો છે અને પોલીસે ત્રણ આરોપીઓને ધરપકડ કરી છે. ડીસીપી પિનાકિન પરમારે જણાવ્યું કે મૂળ બિહારના ગોપાલગંજ ટોલા સિપાહીઓનો વતની, સુરતના કડોદરા નૂરી મીડિયા બ્લુઝમ પાર્ક ઘર નંબર 302માં પતિ અને 7 મહિનાના પુત્ર સાથે 30 વર્ષીય વિકાસ સુનિલભાઈ યાદવ 7 દિવસથી પાંડેસરા આકાશ ડાઇંગ મિલમાં ડાઇંગ મશીન રિપેરિંગ, દેખરેખ અને સર્વિસનું કામ કરે છે. 29 એપ્રિલના વિકાસ પરિવાર સાથે વતન જવા માટે સુરતથી જયપુર સુપરફાસ્ટ ટ્રેનમાં કોટા સુધી ગયો હતો, જેની મુલાકાત 60 વર્ષીય સુરેન્દ્ર માલી સાથે થઈ. કોટા સ્ટેશન પહેલાં ઉતરી ગયેલા સુરેન્દ્ર માલી સાથે મોબાઈલ નંબરની આપલે પણ થઈ, વાતચીત પણ થઈ. 11 મેના રોજ SURAT પરત ફર્યો હોય. એક મહિના પહેલાં સુરેન્દ્ર માલીએ ફોન કરી કહ્યું કે મુંબઈ સે આ રહા હું, આપ મુઝે SURAT રેલવે સ્ટેશન આકર મિલો, મેરે પાસ પૈસા ડબલ કરને કા એક સ્કીમ હૈ. વિકાસ તેના મિત્ર લાલુકુમાર દેવબરન યાદવ સાથે રેલવે સ્ટેશન પહોંચી જઈ હોટલ સ્કાયલોન નીચે મળ્યો.
બનાવ તારીખ 18 તારીખનો છે અને એની જે ઇતિહાસ જોઈએ તો 1-1.5 મહિના પહેલાં જે ફરિયાદી છે એને આરોપી સાથે ટ્રેનની અંદર મુલાકાત થાય છે અને જે આરોપી છે એ ફરિયાદી જોડે મિત્રતા કેળવી એના ફોન નંબરની આપલે કરી લે છે અને પોતે કરામતી કરીને એને પૈસા કેવી રીતે ડબલ કરી આપે છે એમ કરીને એને વિશ્વાસમાં લે છે. અને 1-1.5 મહિના પહેલાં એને એવું કીધું હતું કે તું 10 લાખ રૂપિયા આપીશ તો તને તારા ડબલ કરીને 20 લાખ પાછા આપીશું. એક મહિના પછી જે ફરિયાદી છે એ લાલચમાં આવીને 5 લાખ રૂપિયા ભેગા કરીને ડબલ કરવા માટે એને જાણ કરે છે. તો આ જે આરોપી છે એ ત્યાંથી રાજસ્થાનનો મૂળ આરોપી છે, એ ત્યાંથી પોતાની સાથે અન્ય બે આરોપીઓને લઈને અહીંયા SURAT ખાતે આવેલ હતો અને હોટલની અંદર એ લોકો રોકાઈને આજે ફરિયાદી પાસેથી એ લોકો 5 લાખ લઈને ભાગી ગયેલા હતા. જે ફરિયાદી છે એ પોતે મહિધરપુરા પોલીસ સ્ટેશન ખાતે આવીને એકદમ નિરાશાજનક સ્થિતિમાં હતો, તો પોલીસે પૂછપરછ કરતા એણે જણાવેલું હતું કે બે માણસો એના 5 લાખ રૂપિયા લઈને ભાગી ગયેલા છે. આ ફરિયાદ તરત મળતા મહિધરપુરાની જે ટીમ છે પોલીસની એણે તુરંત જ કાર્યવાહી કરી અને જે હોટલના સીસીટીવી ફૂટેજને એના આધારે તપાસ કરતા જે બે આરોપી બતાવતા હતા પણ એની જગ્યાએ બેની જગ્યાએ ત્રણ આરોપી અમારા ધ્યાનમાં આવેલા હતા અને તુરંત જ મહિધરપુરાની પોલીસ ટેકનિકલ સર્વેલન્સના આધારે તેમના ફોટા મેળવવામાં અને એમના મોબાઈલ નંબર મેળવવામાં એમને સફળતા મળેલી હતી. અને ખૂબ જ ટૂંકા ગાળામાં 3થી 4 કલાકના ગાળાની અંદર ત્રણે ત્રણ આરોપીઓને પોલીસે રેલવેમાંથી પકડી લીધેલા હતા અને જે મુદ્દામાલ છે એ તમામે તમામ મુદ્દામાલ સાથે આરોપીઓને પકડી લીધેલા હતા. જેમાં ત્રણ આરોપીઓમાંથી બે આરોપીને રેલવે પોલીસના સંકલનમાં રહીને દાહોદ રેલવે સ્ટેશનથી પકડી લેવામાં આવેલા છે અને જે મુખ્ય આરોપી હતો જે રતલામ પોલીસ સ્ટેશન પર એને પકડી લેવામાં આવેલો હતો અને તેની પાસેથી તમામ મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવેલો હતો. આ એક શ્રેષ્ઠ ઉદાહરણ છે પોલીસની કામગીરીનું કે જેમાં આટલા 3થી 4 કલાકના ટૂંકા ગાળાની અંદર એક ટીમ વર્ક તરીકે રેલવે પોલીસની સાથે રહીને આ જે છેતરપિંડી અને વિશ્વાસઘાતનો જે ગુનો છે એના મુદ્દામાલ 100% મુદ્દામાલ રિકવરી સાથે પોલીસે ત્રણે ત્રણ આરોપીઓની ધરપકડ કરેલી છે. આ કેસમાં જે 1.5 મહિના પહેલા ફરિયાદીને આરોપી બંને ટ્રેનમાં ભેગા થયેલા હતા, ત્યારે આરોપી દ્વારા ફરિયાદીને પૈસા ડબલ કરવાની ટ્રીક બતાવી હતી, જેમાં જે ફરિયાદી છે લાલચમાં આવીને પૈસા ડબલ કરવા માટે એણે 5 લાખ ભેગા કરીને આરોપીને આપવા માટેની એને તજવીજ કરેલી હતી. તો SURAT શહેર પોલીસ તરફથી તમામ પ્રજાને જણાવવામાં આવે છે કે આવી કોઈ પણ લોભામણી કોઈ હોય જાહેરાત કરે તો એની અંદર અંજાઈ નહીં જવું અને લાલચમાં આવી પોતાના પૈસા ગુમાવવાનો વારો ના આવે એના માટે ખાસ ધ્યાન રાખવું. તો SURAT શહેર પોલીસ તરફથી પણ જણાવવામાં આવે છે કે આવી લાલચવાળી જ્યારે વસ્તુ તમારે ધ્યાનમાં આવે ત્યારે અચૂક એની અંદર સતર્ક રહેવાની જરૂરિયાત છે.
કઈ રીતે આ આખી ટેકનિક અપનાવતા હતા અને કઈ રીતે સામેવાળી વ્યક્તિને ભરોસામાં લઈ લેતા અને છેતરપિંડી કરતા?
આ લોકો ટ્રેનની અંદર પોતે વાતચીત દ્વારા એક પોતાની સાથે વિશ્વાસ કેળવીને પછી આવી કરામત બતાવીને એમને પોતાને લોભામણી લાલચ આપે અને પછી સામેવાળાની જોડે નંબરની આપલે કરે અને થોડીક લાલચ પણ આપે. આ કેસની અંદર જે 5 લાખ આપ્યા હતા એમાં એવી વાત કરેલી હતી કે 5ના 10 લાખ કરીને અમે આપીશું, પણ તમારે અમને 1 લાખ રૂપિયા આપવા પડશે, એટલે ટૂંકમાં 5ના તમને 4 લાખ એક્સ્ટ્રા મળશે એમ કરીને વિશ્વાસ કેળવે. એટલે માણસ જ્યારે લાલચમાં આવી જાય ત્યારે આ વસ્તુ રીતે છેતરાવાની પૂરેપૂરી શક્યતા હોય છે, જેથી પ્રજાએ સતર્ક રહેવાની જરૂર છે આવા માણસોથી. અલ્લુ બેગ માંગીલાલ, જેની ઉંમર 64 વર્ષ છે, શાહરૂખ બેગ કાલુ બેગ અને મોહમ્મદ સલીમ મોહમ્મદ અકબર, આ ત્રણે ત્રણ લોકો ભવાની મંડી, જિલ્લો ઝાલાવાડ, રાજસ્થાનના રહેવાસી છે અને ત્રણે ત્રણ આરોપીઓને પોલીસે ધરપકડ કરેલી છે.